સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન જાકીર શાહ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ યુગલોએ સમાજના આગેવાનો અને ધર્મગુરુની હાજરીમાં પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. મિત્રો, સર્વધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા અહીંયા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આપણે રાજ્યના મંત્રી શ્રી વિનુભાઈ મોરડિયા પાસે છીએ. નમસ્કાર વિનુભાઈ, આજના ઉપસ્થિત પ્રસંગે શું કહેવા માંગો?
પહેલાં તો આ સુંદર મજાનો કોર્પોરેશન દ્વારા જે હોલ બનાવવામાં આવ્યો છે અહીંયા, એની અંદર જે સમૂહ લગ્નનું સર્વજ્ઞાતિ સર્વધર્મ દ્વારા ટ્રસ્ટ દ્વારા જે આયોજન કર્યું છે, આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અહીંયા જે લગ્ન ગ્રંથથી જોડાનાર તમામ દંપતીઓને હું શુભકામના પાઠવું છું. એમનું જીવન સુગંધબંધ રહે, એમની પૂરી લાઈફ એક સુગંધ ગુલાબને સુગંધ જેવી સમાજમાં ફેલી રહે અને આવનારા દિવસોમાં પોતે પણ એને જિંદગીની કારકિર્દી, એક નવી કારકિર્દીની શરૂઆત કરે, પોતાના પરિવાર, પોતાના માતા પિતાને સાથે રાખે, એમની સેવા કરે અને સમાજને એક પ્રેરણાસ્ત્રોત બની રહે આ યુગલો, એવી એમને શુભેચ્છા આપું છું.
જોગાનુજોગ તમે આનું ભૂમિપૂજન પણ તમે કર્યું, ઉદ્ઘાટન પણ તમે કર્યું અને અત્યારે આની અંદર સમૂહ લગ્ન પણ છે.
નરેન્દ્રભાઈની નેમ છે દરેક સમાજના, દરેક જ્ઞાતિના અને દરેક નાનાથી મોટા માણસ સુધી એને સુવિધા એક સરખી મળી રહે એ નેમ સાથે જ્યારે અહીંયા ખાતમુહૂર્ત કર્યું હતું, પછી આનું લોકાર્પણ કર્યું અને સુંદર મજાના કામ માટે, સારા એવા લગ્ન માટે અહીંયા આયોજન થયું. એટલે મને લાગે છે કે જે કોર્પોરેશનનો જે પ્રયાસ છે, જે રાજ્ય સરકારને માનની નરેન્દ્રભાઈની જે ઈચ્છાઓ, લાગણીઓ છે કે છેવાડાના માનવીઓ સુધી સેવાઓનો ફળો ચાખે, એ પ્રકારનો અત્યારે હું અહીંયા જોઈ રહ્યો છું કે આવા સરસ મજાનું અહીંયા આયોજન થયું છે. આ ધોમધોકતા તાકની અંદર સીલિંગ કરેલો સુંદર મજાનો હોલ આપ જોઈ રહ્યા છો. આ હોલ અહીંયા ફૂલવાડી વિસ્તારમાં, મારા વિધાનસભા મત વિસ્તારમાં આયોજન થયું છે.
મિત્રો, આ હતા રાજ્યમંત્રી શ્રી વિનુભાઈ મોરડિયા. સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા જે જાકીરભાઈ શાહે સમૂહ લગ્નોત્સવનું જે ભવ્ય આયોજન કર્યું છે, આવો તેમને મળીએ આપણે જાકીરભાઈ શાહને. જી નમસ્કાર જાકીરભાઈ, તમારું આ કેટલામું આયોજન છે સમૂહ લગ્નનું?
નમસ્કાર. આ ચોથો સમૂહ લગ્ન છે.
હા, અને આજે કેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે?
અત્યારે 5 હિન્દુ દીકરીઓ છે ને 10 મુસ્લિમ દીકરીઓ.
કેટલા વર્ષથી કરતા આવે છે?
અમે કરીએ છીએ તો ચોથો સમૂહ લગ્ન છે, પણ અમે તો લોકડાઉનના લીધે અમારા 3 વર્ષ બગડ્યા છે.
અત્યાર સુધીમાં 100, 150, 200 જેટલા
અત્યારે 150 જેટલી દીકરીઓ થઈ ગઈ છે અમારી.
કેવું લાગી રહ્યું છે?
એટલે અમને તો એવું લાગી રહ્યું છે કે અમે તો એવું કે અમે તો ગરીબી જોઈ છે, અમારું આખું ચારનું મકાન હતું, એટલે અમે કોઈ પણ દીકરી જોઈએ છે ને, મારા પાસે કોઈ મા વગરની છે, કોઈ બાપ વગરની, એવી દીકરીઓ દર વર્ષે મારી ઓફિસે આવે છે ને અમે સૌથી સારી કીટ અમે આપીએ છીએ. પેટી પલંગ, ફર્નિચર, કબાટ, આવી વસ્તુઓ બધી બ્રાન્ડેડ કંપનીની અમે આપીએ છીએ ને દીકરીઓ અમને બહુ આનંદ થાય છે. અમે આનંદની ઊંઘથી સૂઈએ છીએ, અમને બહુ મજા આવે છે.
ચમચીથી લઈ અને ઘરનું કરિયાવર
64 આઈટમ, ગેસ ચૂલાથી લઈને પેટી પલંગ, કબાટ, દરેક વસ્તુઓ અમે આપીએ છીએ એમને.
જેના દ્વારા સમૂહ લગ્ન થઈ રહ્યા છે તે હતા શ્રી જાકીરભાઈ શાહ. સર્વધર્મ સમાજ એકતા સમિતિ મારી પાછળ જે બેનર લાગવામાં આવ્યું છે, આવો જે અહીંયા લગ્ન પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે આપણે તેમને મળીએ.
હા, હું ઝાકીર હુસેન શાહના આ પ્રયત્ન જે સુરત શહેરની અંદર સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજથી શરૂ થઈને અહીંયા પહોંચ્યા છે અને ઝાકીર જે રીતે કામ કરી રહ્યો છે એ ખરેખર ખૂબ જ અભિનંદનીય છે, કેમ કે આ કામ એટલું વ્યવસ્થિત થાય છે ને કે આ રીત કે બધા જ ધર્મોને એક સાથે રાખીને દરેક ધર્મના વડીલોને બોલાવીને જે રીતે કામ થયું છે ખરેખર અભિનંદનને પાત્ર છે.
હિન્દુ મુસ્લિમ એકતા સમાન કાર્યક્રમ અને હિન્દુ દીકરા દીકરી અને મુસ્લિમ દીકરા દીકરીને જે લગ્ન થઈ રહ્યા છે, જેમાં ચમચેથી માંડીને ઘરનું સમગ્ર કરિયાવર,
હમ હમ હા હા, છે. ઘણો બધો કરિયાવર આપે છે કે ઘર ચાલી શકે ને એટલો કરિયાવર આપી શકે.
બીજું શું કહેવા માંગો છો?
બીજું કે જે આ પ્રયત્ન છે એ એક પ્રયત્ન ભલે સમૂહ લગ્નથી શરૂ થયો હોય પણ દેશની એકતા માટેનો પાયો નંખાઈ રહ્યો હોય ને એવું આમાંથી ફિલિંગ્સ આપણે લાવી શકીએ.
મિત્રો, સર્વધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જે અત્યારે પ્રથમ એટલે કે બીજા જીવનમાં તેઓ ચરણ માંડી રહ્યા છે, પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણે તે જોડાને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
વિશાલ રણજીત ગોમ્સ.
વિશાલભાઈ, શું કામકાજ કરો છો?
હું ડ્રાઇવિંગનું નોકરી કરું.
અચ્છા, આજે આપના જે લગ્ન થઈ રહ્યા છે, પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છો, શું કહેવા માંગો છો?
બહુ સરસ છે.
શું ગોલ શું છે તમારો, વિચાર શું છે આગળ જીવનની અંદર
આગળ પણ એ જ છે વિચાર કે મારા એ છોકરા થાય તો એમને પણ આમાં જ સહયોગ કરીશ સમૂહ લગ્નની અંદર.
સમૂહ લગ્નની અંદર? જે આપનું નામ?
જ્યોતિ ભીખા લાટ.
આપ શું કહેવા માંગો છો?
મેં પણ એ જ કહેવા માગું છું કે મારા છોકરા બી જન્મે તો એ લોકોનું બી એવું જ કરવા.
જે અત્યારે દેખા દેખીનો સમય ચાલી રહ્યો છે, ખોટા પૈસા વેડફાઈ રહ્યા છે સમૂહ લગ્નમાં.
હા.
મિત્રો, ખરેખર સમૂહ લગ્નમાં જ લગ્ન કરવા જોઈએ, કારણ કે જે દેખાદેખી અને રૂપિયાની બરબાદી થઈ છે અને તે લોકો જોડું કહી રહ્યા છે કે અમારા સંતાનો થશે તેને પણ અમે એ જ કહીશું કે તમે પણ સમૂહ લગ્ન કરો. આવું બીજું એક જોડું છે, આપણે તેમને મળીએ.
કિરણ કુમાર.
ક્યાં રહેવાનું?
કમલ પાર્ક.
આજે શું કામકાજ કરો છો?
ડાયમંડનું.
ડાયમંડ અંદર છો અને અત્યારે તમારા સમૂહ લગ્ન થઈ, ખાસ કરીને લગ્ન બીજા જીવનમાં આપ અંદર ચરણ માની રહ્યા, શું કહેવા માંગો છો?
ને બીજા લગ્નમાં સારું લાગે છે, અત્યારે સારું છે.
હવે આજે સમૂહ લગ્નમાં તમે લગ્ન કરી રહ્યા છો, તમારા સંતાનો માટે શું કહો છો?
સંતાનો માટે તો સારું હોય.
એના લગ્ન આપ કેમાં કરશો આપ?
અમે સમૂહ લગ્નમાં જ કરશું.
આપનું નામ?
નિશા.
તમે તમારા બીજા જીવનમાં પગલું માંડી રહ્યા છો, આ પ્રસંગે શું કહેવા માંગો?
અમને સારું લાગ્યું અહીંયા આવવામાં.
અને જે ખોટા ખર્ચા કરી રહ્યા છે લગ્નની અંદર લોકો, એના માટે શું સંદેશો છે?
હા, એ ખોટા ખર્ચા બંધ કરીને અહીંયા એકવાર આવી જવું જોઈએ સમૂહ લગ્નમાં.
સમૂહ લગ્ન કરવા.
कुलसुम।
आपका जो अभी निकाह पढ़ा जा रहा है, क्या कहने हैं आज के अवसर पर?
मेरे साथ वालों का भी इधर ही समूह लगन में लग्न हो।
और दूसरे जो शादी अलावा में खान जो खर्च करता है बहुत लाखों रुपए का, उसके लिए क्या आपका संदेश है?
समूह लगन में शादी करेंगे तो सबकी दुआ मिलेगी वहाँ।
और आपके बच्चों के लिए उसमें भी आप ऐसा ही शादी कराएंगे ना?
हाँ।
सालेहा।
सालिया जी, क्या कहना चाहेंगे आज के अवसर पर?
आज के अवसर पर मैं बहुत खुश हूँ।
बहुत खुश है आप? जी, आपका नाम?
मेरा नाम शेख सादिका सुल्ताना है।
हाँ, क्या कहेंगे?
आज के अवसर पर बहुत खुश हूँ और बहुत अच्छा लग रहा है यहाँ पे आके। सब यहाँ पे सब दुल्हनें एक हुई है, यहाँ पे अच्छा लग रहा है सबको देख के।
मेरा नाम जुलेखा है।
हाँ, क्या कहना चाहेंगे?
मैं ये कहना चाहूँगी, समूह लगन बहुत अच्छा है और दुल्हन दूल्हे भी, और ये समूह लगन आते साल और अच्छा हो और सभी व्यक्ति यहाँ नाम लिखाए और करें।
इसलिए।
जी, आपने भी शादी समूह लग्न में की थी?
नहीं, मैंने मेरे घर से करी थी।
तो आपके बच्चे जो बड़े हो गए उसके लिए क्या संदेश है?
बस सोचे कि नहीं हुआ तो हम भी इसमें करेंगे, बहुत अच्छा है और सभी के लिए भी, जो गरीब है वो है, उनके लिए बहुत ही अच्छा है। और अपने जाकिर भाई है वो बहुत अच्छा करते हैं और सभी के लिए बहुत अच्छा है।
મિત્રો, ઝાકીર શાહ દ્વારા સર્વધર્મ એકતા સમિતિ દ્વારા આજે જે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, હિન્દુ દીકરા દીકરી, મુસ્લિમ દીકરા દીકરી, ખૂબ જ સરાહનીય છે. અહીં જે મુસ્લિમ બહેનો છે તેઓ પણ કહી રહી છે કે આપણા પોતાના સંતાનો એ મોટા થશે અમારા સંતાનો ત્યારે પણ અમે આવી રીતે સમૂહ લગ્નમાં જ કરીશું. અને વાત પણ સાચી છે, કારણ કે દેખાદેખી નહીં કરવાની. આપણે બહારથી ઉધાર લઈ આવી અને આપણે લાખો રૂપિયા લઈ અને લગ્ન કરી છે અને ત્યાર પછી શું થાય તમને ખબર છે. માટે સમૂહ લગ્ન કરવા જોઈએ, સમૂહ લગ્ન આગળ વધવું જોઈએ. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, સુરત.